આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે જયકારા સાથે આપણે એમનું સ્વાગત કરશું. બોલો ભારત માતા કી, વંદે વંદે.
હલો. આદરણીય મહોદય શ્રી, ધ્વજવંદન માટે આપને આમંત્રિત કરીએ છીએ. લાવો. एक साथ सलामी आम दो, जैसे थे। एक साथ विश्राम, एक साथ सावधान, एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
હું માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે ભારત માતાની પ્રતિમાને પુષ્પ અર્પણ કરે. સાથે પ્રદેશ આગેવાનશ્રીઓ, પ્રદેશ હોદ્દેદારશ્રીઓ, અન્ય ઉપસ્થિત અગ્રણી શ્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી ને વિનંતી કે પ્રમુખ સાહેબ સાથે જોડાશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હું માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી તથા ઉપસ્થિત અન્ય અગ્રણીશ્રીઓને વિનંતી કરીશ કે ફુગ્ગા હવામાં છોડી આપણા ગણતંત્ર દિવસની શુભેચ્છા સર્વેને પાઠવશે. ત્યાં પ્રમુખ સાહેબ, સર્વેને વિનંતી, પ્રમુખ સાહેબ સાથે જોડાશે. માનનીય સંસદ સભ્યશ્રીઓ સર્વે ધ્વજ પાસે આવશે. બોલો ભારત માતા કી, વંદે વંદે. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે આ શુભ અવસરે સૌનું મોં મીઠું કરાવશે. માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પત્રકાર મિત્રોને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવશે. માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પ્રશાંતભાઈ.
સર્વે ઉપસ્થિત કાર્યકર્તાઓને વિનંતી કે અલ્પાહારની વ્યવસ્થા રાખેલી છે તો સર્વે લઈને જશે.
કનુ ચાલશે ને? આના આજના સિવાય કશું નહીં. ચેક કરી લો. પતી ગયું, જોઈ લો. બાકી સ્પેશિયલ વિશેષ કંઈ આવ્યું હતું? ના ના ભાઈ, આ બધાને મીઠું કરાવ્યું. હિતેશભાઈ નક્કી કરી લેજો ભાઈ. એક સેકન્ડ, છોડ દે, છોડ દે. આજના 77માં પ્રજાસત્તાક પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત દેશ એ વિકસિત ભારતની દિશામાં જ્યારે જોડાયો છે ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતો, જેમણે ભારતનું સ્વપ્ન જોયું તો આઝાદ ભારતનું, અને જે દિશામાં આજે ભારત સાચા અર્થમાં આકાર લઈ રહ્યું છે, ત્યારે આજે વિશ્વ ભારતની વિકાસ યાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતીય વાસીઓને સન્માનજનક રીતે જોઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જોયેલું 2047નું વિકસિત ભારતનું સ્વપ્ન આજે દેશના 140 કરોડ લોકો એ દિશામાં જ્યારે આગળ વધી રહ્યા છે, ત્યારે સ્વપ્નદ્રષ્ટા, દીર્ઘદ્રષ્ટા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતના વિકાસ પંથ પર આજે જેમણે વિકાસની કેડી કંડારી હતી, તેવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ગુજરાતના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે. ગ્રામજન હોય, ગરીબ હોય, આદિવાસી હોય, વંચિત હોય, ખેડૂત હોય, મહિલા હોય કે યુવા, આ તમામ દિશામાં સર્વાંગી રીતે ભારત આગળ વધી રહ્યું છે. યુવાનો માટે સ્ટાર્ટઅપ હોય, લખપતિ દીદી હોય, ખેડૂતો માટેની યોજના હોય, અને આજે મને આપને જણાવતા આનંદ થાય છે કે દેશ ડિફેન્સ ક્ષેત્રે પણ ઇન્ડિપેન્ડન્ટ થવાની દિશામાં આગળ વધી રહ્યો છે. આજે કાશ્મીરમાં લાલ ચોક પર તિરંગો લહેરાય છે. આર્ટિકલ 370 હટાવવાનું શ્રેય એ પીએમ મોદી સાહેબને જાય છે. આવી કેટલીય ઘટનાઓ છે કે જે આપણને આઝાદ ભારતના એક ફીલ કરી રહ્યું છે. જે આઝાદ ભારતની અંદર જે સ્વપ્ન જોયું હતું, એ સપનાને સાકાર કરવામાં 140 કરોડ ભારતીયોનો જે સહકાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને મળી રહ્યો છે, અને એ જ દિશામાં આજે ભારત આગળ વધી રહ્યું છે. ત્યારે ફરીથી આ વિકસિત ભારત 2047ના વિઝનને લઈ અને આ 77માં પ્રજાસત્તાક પર્વની ફરીથી પુનઃ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય. લાવો પેંડા, લાવો ભાઈ, મીડિયાના મિત્રો માટે.
મીડિયાના મિત્રો છે, આજે રજા કે નહીં? આખો દિવસ
હલો, સર્વે કાર્યકર્તાને વિનંતી કે અલ્પાહારની વ્યવસ્થા રાખેલ છે તો સર્વે અલ્પાહાર લઈને જાય. દરેક કાર્યકર્તાને વિનંતી કે માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી કાર્યાલયમાં ઉપસ્થિત રહેશે તો જેને બી ફોટો લેવો હોય તો કાર્યાલયમાં માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી સાથે લઈ શકશે. માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીને આપણે કાર્યાલય તરફ જવા દઈશું. જે પણ કાર્યકર્તાને ફોટા કે કંઈ લેવું હોય તો આપણે કાર્યાલયમાં વચ્ચે જે ખાલી જગ્યા છે ત્યાં ફોટા પ્રદેશ અધ્યક્ષશ્રી સાથે લઈ શકાશે.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे।
सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा ना सका। आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा ना सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था। कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था।
વિશાલભાઈ જોડે શીખીએ ને આમ.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। केसरी।